ખરેખર લાગવગ ચાલે છે gpsc ની પરીક્ષામાં?
એકચ્યુઅલી એને હું કહું છું ગમતા પાર્ટી સિલેક્શન કમિશન. ગમતા પાર્ટી સિલેક્શન કમિશન એટલે gpsc.
Okay.
અત્યારે આવું ચાલી રહ્યું છે.
ગમતા પાર્ટી એટલે?
ગમતા પાર્ટી એટલે જે પાર્ટીના ગમતા લોકો હોય ને, અત્યારે ભાજપની સરકાર છે એટલે ભાજપ પાર્ટીના ગમતા લોકો હોય ને એનું સિલેક્શન કરવાની એક આ કમિશન છે, એટલે ભેગું થયું છે અને એની આખી ગોઠવણ છે. એટલા માટે હું કહું છું કે ગમતા પાર્ટી સિલેક્શન કમિશન.
કઈ રીતે ગમતા પાર્ટી? gpsc મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી એ માત્ર માર્ક્સ અને ઇન્ટરવ્યૂના આધારે એડમિશન મળે છે.
તો આપણે અત્યારે ચર્ચામાં જ ના બેઠા હોત. જો આ જ પરિસ્થિતિ ચાલતી હોત, તમે જે કીધું એ આ ગમતા પાર્ટી સિલેક્શન કમિશન ના હોત તો તમે એનું ચર્ચા ના કરતા હોત, હરિભાઈ મેદાનમાં ના આવ્યો હોત, ઘણા લોકોએ સભાઓ ના કરી હોત. પણ તમે હમણાં પણ એક બોલે કે જાતિવાદ, હું એને સમર્થન નથી આપતો. આમાં શું થાય છે ખબર તમને? એક બાજુ ભારતનો પટેલ છે ને એક બાજુ ભાજપનો પટેલ છે, એક બાજુ ભાજપનો બ્રાહ્મણ છે ને એક બાજુ ભારતનો બ્રાહ્મણ છે, એક બાજુ ભાજપનો ક્ષત્રિય છે ને એક બાજુ ભારતનો ક્ષત્રિય છે, એક બાજુ ભારતનો જૈન છે ને એક બાજુ ભાજપનો જૈન છે, એક બાજુ ભારતનો ઓબીસી છે ને એક બાજુ ભાજપનો ઓબીસી છે, એક બાજુ ભાજપનો એસસી છે ને એક બાજુ ભારતનો એસસી છે, એક બાજુ ભાજપનો એસટી છે ને એક બાજુ ભારતનો એસટી છે, એક બાજુ ભારતનો માઇનોરિટી છે ને એક બાજુ ભાજપનો માઇનોરિટી છે, એક બાજુ ભાજપનો ક્રિશ્ચન છે ને એક બાજુ ભારતનો ક્રિશ્ચન છે, એક બાજુ ભાજપનો શીખ છે અને એક બાજુ ભારતનો શીખ છે. આ બેની લડાઈ ચાલી રહી છે. જે ભાજપમાં છે ને એ બધામાં લાભ થાય છે.